નમસ્કાર મિત્રો, D Farmer ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને વિડીયોને લાઇક કરી દેજો. કોંગ્રેસે દિલ્હીની મહિલાઓ માટે પ્યારી દીદી યોજનાની જાહેરાત કરી, દર મહિને આપશે 2500 રૂપિયા. સુપ્રીમ કોર્ટનો મોટો ચુકાદો, જો બાળકો માતા પિતાની સેવા નહીં કરે તો મિલકત પરત લઈ શકશે. અખિલેશ યાદવે સીએમ યોગીની ઈમાનદારી પર ઉઠાવ્યો સવાલ, કહ્યું 2027 સુધીનું લક્ષ્ય. સીએમ ભૂપેન્દ્ર પટેલે ગુજરાતના બિલ્ડરોને આપી સલાહ, પ્રોપર્ટીનું વેચાણ કેવી રીતે થશે તે અંગે જણાવ્યું. ઓયોમાં અપરિણીત યુગલો પર પ્રતિબંધ, માત્ર પરિણીત યુગલોને જ મળશે એન્ટ્રી. રામદેવ મસાલા હવે રામદેવ નામથી પ્રોડક્ટ નહીં વેચી શકે, કોર્ટે કર્યો આદેશ. બાલમુકુંદ આચાર્યએ કહ્યું, કોંગ્રેસે હિન્દુઓ અને સનાતનને બદનામ કરવાનો પ્રયાસ કર્યો. અમરેલી જિલ્લામાં ભાજપના પ્રમુખ બનવા માટે 45 લોકોએ દાવેદારી રજૂ કરી. પ્રિયંકા ગાંધીના ગાલ જેવા રસ્તા બનાવી દઈશ, રમેશ બિધુરીનું વિવાદિત નિવેદન. પુલવામા જેવા આત્મઘાતી હુમલાથી હસમસી ઉઠ્યું પાકિસ્તાન, 8 સૈનિકોના મોત. ઇઝરાયેલે ગાઝા પર કહેર વરસાવ્યો, 3 દિવસમાં 94 હવાઈ હુમલામાં 184 લોકોના મોત. તેલંગાણાના મુખ્યમંત્રી રેવંત રેડ્ડીની મોટી જાહેરાત, ખેડૂતોને પ્રતિ હેક્ટરે રૂપિયા 12,000ની વાર્ષિક સહાય આપશે. પીએમ મોદીએ કહ્યું, કેટલાક લોકો જાતિના નામે સમાજમાં ઝેર ફેલાવવાનો પ્રયાસ કરી રહ્યા છે. રામ મંદિરની પ્રથમ વર્ષગાંઠ પર અયોધ્યામાં દિગ્ગજોનો જમાવડો, સીએમ યોગી કરશે રામલલ્લાનો અભિષેક. કરશન પટેલે કહ્યું, પાટીદાર અનામત આંદોલન આનંદીબેનને મુખ્યમંત્રી પદેથી હટાવવાનું કાવતરું હતું. કૃષિમંત્રી શિવરાજસિંહ ચૌહાણે કહ્યું, ખેડૂતોના પાક વીમા યોજના હેઠળ નુકસાનની સંપૂર્ણ ભરપાઈ કરવામાં આવશે. પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો 2000નો 19મો હપ્તો 18મી ફેબ્રુઆરીના રોજ રિલીઝ કરવામાં આવશે. કોલેજોમાં જ્ઞાતિ ભેદભાવ સંવેદનશીલ મુદ્દાઓ રોકવા માટે કડક નિયમો બનાવશે સુપ્રીમ કોર્ટ. દિલ્હીમાં ગજવાએ હિન્દની શરૂઆત, મુસ્લિમોની વસ્તીમાં રોકેટ ગતિએ વધારો, રચાઈ રહ્યું છે મોટું ષડયંત્ર. 12 પ્રકારની મિલકતના દસ્તાવેજ સબ રજિસ્ટ્રાર મંજૂરી વિના નહીં સ્વીકારી શકે. સુપ્રીમ કોર્ટે કહ્યું, સીબીઆઈને કેન્દ્રીય અધિકારીઓ સામે એફઆઈઆર દાખલ કરવા માટે રાજ્યની સહમતિની જરૂર નથી. કેજરીવાલનો પીએમ મોદી પર પ્રહાર, ભાજપના વચનો 200 વર્ષમાં પણ પૂરા નહીં થાય. ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખેડેનું મોટું નિવેદન, ભારતમાં ભટકતી આત્માઓ સનાતન અને હિન્દુ શબ્દ સાંભળીને ચોંકી જાય છે. કેનેડાએ ઇમિગ્રેશન મિનિસ્ટર નિર્દેશ જાહેર કર્યો, માતા પિતા અને દાદા દાદીની સ્પોન્સરશીપ અટકાવી. ચૂંટણી પહેલા અરવિંદ કેજરીવાલની મોટી જાહેરાત, કહ્યું દિલ્હીમાં પાણીના ખોટા બિલ માફ કરવામાં આવશે.
જયરામ રમેશે કહ્યું, પોપકોર્ન પર ટેક્સની જગ્યાએ સરકાર આર્થિક સંકટો પર ધ્યાન આપે. જીઆઈડીસીમાં લીઝ પર આપેલા એકમો થર્ડ પાર્ટીને વેચવા ઉપર સરકાર 18% જીએસટી વસૂલી શકશે નહીં. પ્રજાસત્તાક દિવસ પહેલા ભાજપ દેશભરમાં સંવિધાન ગૌરવ અભિયાન ચલાવશે. ભારતમાં ગરીબોનો દર ગ્રામીણ વિસ્તારોમાં ઘટીને 4.86% અને શહેરી વિસ્તારોમાં 4.9% થયો. ગયા એક સપ્તાહમાં દેશના વિદેશી મુદ્રા ભંડારમાં 4.11 બિલિયન ડોલરનો ઘટાડો. પ્રિયંકા ગાંધીએ કહ્યું, સરકારની નીતિઓએ કરોડો લોકોની આર્થિક સ્થિતિ નબળી કરી છે. 18 વર્ષથી ઓછી ઉંમરના બાળકોને સોશિયલ મીડિયા પર એકાઉન્ટ બનાવવા માટે માતા પિતાની સહમતિ લેવી પડશે. પીએમ મોદીએ દિલ્હીમાં ફૂંક્યું ચૂંટણીનું બિગુલ, આપી 4500 કરોડની ભેટ. આફતો દિલ્હીમાં નહીં, બીજેપીમાં છે, પીએમ મોદીના આરોપો પર કેજરીવાલનો પલટવાર. કેન્દ્ર સરકારની જબરજસ્ત સ્કીમ, વિદ્યાર્થીઓને મળશે 6000 કરોડ રૂપિયાની સહાય. સિરામિક ઉદ્યોગમાં ભયંકર મંદીનો માહોલ, યુનિટો એક માસ બંધ કરવા પડે તેવી સ્થિતિ. કોવિડ પછી ચીનમાં બીજો વાયરસ ફાટી નીકળ્યો, કટોકટી જેવી પરિસ્થિતિ. ડુંગળીના ભાવ તૂટતા મહુવા માર્કેટિંગ યાર્ડમાં હરાજી બંધ કરાવી ખેડૂતો ધરણા પર ઉતર્યા. અમરેલી લેટરકાંડમાં પાટીદારની દીકરીને ન્યાય અપાવવા પટેલો મેદાને, સુરતમાં રોડ પર બેઠક કરી. બાબા રામ રહીમની વધી મુશ્કેલીઓ, 23 વર્ષ જૂના કેસની સુપ્રીમ કોર્ટે મોકલી નોટિસ. વિદેશ પ્રવાસ કરનારાઓ માટે ભારત સરકારનો મોટો નિર્ણય, હવે 19 પ્રકારનો વ્યક્તિગત ડેટા એકત્રિત કરવામાં આવશે. ઓનલાઈન ટિકિટ બુકિંગમાં ગુજરાત એસટી નિગમ દેશમાં પ્રથમ નંબરે. પ્રશાંત કિશોર બિહારમાં બીપીએસસીના વિદ્યાર્થીઓના સમર્થનમાં ઉપવાસ પર ઉતર્યા. અમરેલી લેટરકાંડમાં દિલીપ સંઘાણીની એન્ટ્રી, જેલમાં બંધ પાટીદાર યુવતીને મળવા પહોંચ્યા. દિલ્હીમાં કોંગ્રેસે ખેલ્યો મોટો ખેલ, સીએમ આતિશી સામે અલકા લાંબાને ઉતાર્યા મેદાને. સુરતમાં લેબગ્રોન રફ હીરાના ભાવમાં 13થી 15 ટકાનો વધારો થતાં વેપારીઓમાં ખુશીનો માહોલ. ઉદ્ધવ ઠાકરેને વધુ એક આંચકો, પાંચ મોટા નેતાઓ એક સાથે ભાજપમાં જોડાયા. ગુજરાતમાં સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ સહિત ચાર ઉજવણીઓ થશે. એલોન મસ્કને એક વર્ષમાં અંબાણી અને અદાણીના નેટવર્થ કરતાં પણ વધુ કમાણી કરી. ન્યૂ યરની ઉજવણી કરવા દેશવાસીઓએ 600 કરોડનો દારૂ પીધો. ગુજરાતમાં વિદ્યાર્થીઓને મળશે લાભ, એનએમએમએસની પરીક્ષાને લઈને જાહેરનામું બહાર પાડ્યું. શિક્ષણ ક્ષેત્રમાં મોટો ફેરફાર, ધોરણ 4થી 8માં અભ્યાસક્રમ બદલશે.
દિલ્હી યુનિવર્સિટીની નવી કોલેજ સાવરકરના નામ પર બનાવશે. ગુજરાતમાં હવામાન ફરી પલટાશે, કડકડતી ઠંડી અને માવઠાની આગાહી. ચૈતર વસાવાએ કહ્યું, ભૂપેન્દ્રસિંહ ઝાલા અને દુષ્કર્મના કેસમાં સંડોવાયેલા ધારાસભ્યોનો પણ વરઘોડો કાઢો. ઉત્તરાયણ પહેલા બિહારના રાજકારણમાં થશે ખેલ, નીતિશ કુમારને લાલુ યાદવની ખુલ્લી ઓફર. બાંગ્લાદેશની નવી સરકારના બદલતા સૂર, 2025માં ભારત સાથે સંબંધોમાં સુધારો કરવાનો સંકલ્પ. ઇમિગ્રેશન ઉલ્લંઘનના આરોપમાં અમેરિકામાં 2647 ભારતીયોની ધરપકડ કરવામાં આવી. પીએચડી એડમિશન નિયમો વધુ સરળ બનાવતી સૌરાષ્ટ્ર યુનિવર્સિટી. ભવનાથ તળેટીમાં 22 ફેબ્રુઆરીથી લઘુકુંભ મહાશિવરાત્રિનો મેળો યોજાશે. અમરેલી લેટરકાંડમાં પાટીદાર દીકરીનો કેસ ગોપાલ ઇટાલિયા લડશે. મહારાષ્ટ્રમાં શપથ ગ્રહણના 12 દિવસ પછી પણ નવ મંત્રીઓએ નથી સંભાળ્યું પદ. અમદાવાદમાં ફ્લાવર શો શરૂ થશે, ટિકિટોનો ચાર્જ 70 રૂપિયાથી લઈને 500 રૂપિયા સુધી. ઇસ્કોનના સંત ચિન્મય કૃષ્ણદાસના જામીન વધુ એકવાર બાંગ્લાદેશ કોર્ટે નકાર્યા. આપ સાંસદ સંજય સિંહે અમિત સાવલિયા અને મનોજ તિવારીને કાનૂની નોટિસ મોકલી. ભારતના ભવિષ્ય પર મોટો પ્રશ્ન, શાળાઓમાં વિદ્યાર્થીઓની નોંધણીમાં 1 કરોડથી વધુનો ઘટાડો. આજથી ગુજરાતને મળશે નવો જિલ્લો, સરકારે કરી વાવ થરાદ જિલ્લાની જાહેરાત.